મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ગઈકાલનો જે વિડીયો હતો એનો એક સરસ મજાનો પ્રશ્ન હતો કે દીર્ઘકોણ કોને કહેવાય? તો દીર્ઘકોણને આપણે પ્રતિબિંબ કોણ પણ કહીએ છીએ. તો દીર્ઘકોણનું માપ 180થી વધારે અને 360 કરતાં ઓછું હોય છે. આ તમે યાદ રાખશો તો તમને આવનારી એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થશે. ઠીક છે? આજનો આપણો પ્રશ્ન છે, જો એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ થઈ જાય, એક ચોરસ હોય અને એની દરેક બાજુ એક તૃતીયાંશ થઈ જાય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે સમજો, આ દાખલો સામાન્ય રીતે ઘણા બધા બાળકોને અથવા વિદ્યાર્થીઓને મુશ્કેલીમાં પડતો હોય, પણ આમ જોવા જાઓ તો તમારે બે જ વસ્તુ પર નોટિસ કરવાની છે. એક કે એક તૃતીયાંશ અને બીજું તેનું ક્ષેત્રફળ. એક તૃતીયાંશ શું થાય છે? તો એની બાજુ થાય છે. તો એક તૃતીયાંશ એની બાજુ કરી દો, દરેક બાજુ એક તૃતીયાંશ. હવે તમને ખબર હોય કે જો તમારે એક ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો બાજુનું માપ જોઈએ, મતલબ બાજુ ગુણ્યા બાજુ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ. ઠીક છે? તો આપણી પાસે બાજુનું માપ તો એને આપી દીધું છે, તો આપણે શું કરવાનું રહ્યું? તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે બાજુનો વર્ગ અથવા બાજુ ગુણ્યા બાજુ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ. આ બધા તમે ઉપયોગ કરી શકો. ઠીક છે? આ બધી વસ્તુ એક જ છે. તો બાજુ ગુણ્યા બાજુ કરો તમે ખાલી, એટલે કે એક તૃતીયાંશ ગુણ્યા એક તૃતીયાંશ કરો. સમજાય છે? દરેક બાજુ કેટલી થઈ જાય છે? એક તૃતીયાંશ. તો એક તૃતીયાંશ ગુણ્યા એક તૃતીયાંશ કરો તો અહીં આપણે અપૂર્ણાંકના ગુણાકારનો નિયમ એવું કે ઉપરનો ગુણાકાર ઉપરની સંખ્યા સાથે અને નીચેનો ગુણાકાર નીચેની સંખ્યા સાથે. ઓકે મિત્રો, તો એક એકા એક અને નીચે ત્રણ તરી નવ. સમજાય છે? તો હવે આમાંથી કયો ઓપ્શન આવી શકે? તો એક સતાંશ, એનો મતલબ થાય એકના છેદમાં સાત. એક તૃતીયાંશનો મતલબ થાય એકના છેદમાં ત્રણ. એક અઠાંશનો મતલબ થાય એકના છેદમાં આઠ અને એક નવાંશનો મતલબ થાય એકના છેદમાં નવ. ઓકે, એનો મતલબ કે આપણો રાઈટ આન્સર થઈ જાય ઓપ્શન ડી. સાથે સાથે આજનો પણ એક સરસ મજાનો, જેમ આપણે દરેક વિડીયોમાં એક પ્રશ્ન તમારા માટે સ્પેશિયલી કોમેન્ટ કરવા માટે રાખીએ છીએ, એમ આજનો પણ તમારા માટે એક નાનકડો પ્રશ્ન છે કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર કયું છે? હું તમને જણાવી દઉં કે ચોરસની પરિમિતિ શોધવી હોય, આમ તો કોઈ પણ આકૃતિની તમારે પરિમિતિ શોધવી હોય તો બધી બાજુનો સરવાળો જ કરવાનો હોય, પરંતુ જો તમારે ચોરસની પરિમિતિ શોધવી હોય તો એનું સૂત્ર પણ છે ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ઓકે, એવી જ રીતે લંબચોરસની પરિમિતિ શોધવાનું પણ સૂત્ર છે તમારી પાસે કે બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ઓકે, જો તમને લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આવડતું હોય તો કોમેન્ટ કરો અને ના આવડતું હોય તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવી દઈશ. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, આભાર.